ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ વાલી મિત્રો અને પ્યારા વિદ્યાર્થી મિત્રો. આ વિડીયો ખૂબ જ અગત્યનો છે. મારાથી બને એટલો હું શોર્ટમાં બનાવવાનો પ્રયત્ન કરીશ, તો પ્લીઝ આ વિડીયો ધ્યાનથી જોઈ અને સમજવાનો પ્રયત્ન કરજો. હવે દરેક ધોરણમાં વાર્ષિક પરીક્ષા કાં તો 10મા બોર્ડની પરીક્ષા ખૂબ નજીકમાં આવશે. તે પહેલાં આ જાન્યુઆરી મહિનામાં પ્રિલિમરી પરીક્ષા આવશે. ઓલરેડી દિવાળી પહેલાં જે એક્ઝામ હતી એમાં બહુ ફાઇન, મોટાભાગના વિદ્યાર્થીઓ રિઝલ્ટ બહુ ફાઇન આવ્યું છે, બેસ્ટ રિઝલ્ટ આવ્યું છે. પરંતુ અમુક 4થી 5% વિદ્યાર્થીઓ રિઝલ્ટમાં સુધારો નથી થયો. એનું કારણ એ જ હોઈ શકે એ વિદ્યાર્થીઓ મહેનત નથી કરી, કાં તો એમના પેરેન્ટ્સે એમના પાછળ ધ્યાન નથી આપ્યું. ઓકે, તો વાલી મિત્રો, હવે હું જે કહેવા જઈ રહ્યો છું બરાબર સમજવાનો પ્રયત્ન કરજો. તમે તમારા બાળકોને વારંવાર ટોકશો નહીં, એને સમજવાનો પ્રયત્ન કરો, એને મોટિવેટ કરો, એની અંદર જે શક્તિ છે, જે ટેલેન્ટ છે એને બહાર કઢાવવાનો પ્રયાસ કરો. અને ખામી કઈ છે, એનામાં શું પ્રોબ્લેમ છે, કયા વિષયમાં પ્રોબ્લેમ છે એ જરા તમે તપાસ કરો અને એના પાછળ વધુને વધુ મહેનત કરે એ પ્રયત્ન કરો. ફોર એક્ઝામ્પલ તમને કહી દઉં, ગયા વર્ષે આપણા ક્લાસની એક છોકરી, જેનું નામ નહીં આપું, તેને સ્ટેટમાં થોડો પ્રોબ્લેમ હતો કે તેને એવું લાગતું સ્ટેટમાં થોડી મને વધારે મહેનતની જરૂર છે, મને સ્ટેટ ઓછું ખબર પડે છે, because સ્ટેટમાં સૂત્રો એટલા વધારે છે. પણ એ છોકરીએ આપણા ક્લાસ પ્રમાણે જે પ્લાનિંગ આપ્યું હતું એ પ્રમાણે સ્ટેટની અંદર દિવાળીથી સખત મહેનત કરી અને 12મામાં આ વર્ષે સ્ટેટમાં 100માં 100 લાવી, બધી છોકરીઓને પાછળ પાડી દીધી. એટલે એવું નથી હોતું કે જે વિદ્યાર્થી કોઈ વિષયમાં કમજોર છે તો કાયમ માટે કમજોર રહે, એવું નથી. તો વાલી મિત્રો, પ્લીઝ તમે તમારા બાળકો પાછળ થોડું ધ્યાન આપો, એના કયા વિષયમાં પ્રોબ્લેમ છે અને એ વિષય પાછળ એને રાત દિવસ તનતોડ મહેનત કરાવો, થોડું ધ્યાન આપો. અને વિદ્યાર્થી મિત્રો, તમને પણ કહી દઉં, આ લાઈફમાં, આ દુનિયામાં કશું જ ઇમ્પોસિબલ નથી. ઇમ્પોસિબલ એટલે એનો શબ્દ છે આઈ એમ પોસિબલ. જે વિષયમાં તમને તકલીફ છે એ વિષયના દાખલા વારંવાર રિપીટ કરો, ના આવડે ત્યાં સુધી રિપીટ કરો. હોશિયાર બ્રિલિયન્ટ વિદ્યાર્થી હોય તો એક દાખલો જુઓ, સમજો અને જોયા વગર લખવાનો પ્રયત્ન કરો. જેને થોડો પ્રોબ્લેમ છે એકવાર જોઈ લખો, બીજી વાર મોઢે લખો. જેને થોડો વધારે પ્રોબ્લેમ છે, પછી મેથ્સ હોય, એકાઉન્ટ હોય, સ્ટેટ હોય કે ઇંગ્લિશ હોય, તો તમે મોઢે કરો, જોઈને લખો, તૈયાર કરો, જોયા વગર લખો, પાછું જોયા વગર લખો. ટૂંકમાં કહેવાનો અર્થ એટલો છે, તાત્પર્ય એટલું જ છે, જેને વધારે યાદ નથી રહેતું, જેને ઓછા માર્ક્સ આવે છે તે વિદ્યાર્થી મિત્રો લખી લખીને તૈયાર કરો. Because one times, એક વખત લખેલું ત્રણ વખત વાંચ્યા બરાબર છે.
તો વાલી મિત્રો, અત્યારથી તમે તમારા બાળકો પર થોડું ધ્યાન આપો, ધ્યાન નહીં, પૂરતું ધ્યાન આપો. તમે શું કરો છો? તમે તમારા બાળકોને કહ્યું કે બેટા વાંચી લીધું, બેટા થઈ ગયું. તો બહેનો, આપણા દીકરા તો એટલા ટેલેન્ટેડ છે કે કદી એમ નહીં કે હા મમ્મી થઈ ગયું, અમારે વંચાઈ ગયું. એમના માટે હશે કે થઈ જ ગયું છે, વંચાઈ જ ગયું છે, હોમવર્ક બી થઈ ગયું, પણ એકચ્યુઅલી પરફેક્ટ થયું નથી અને તમે હાથ અદ્ધર કરી દો છો. તો દરેક વાલીને એક વિનંતી છે, તમે તમારા બાળકોને પૂછો કે બેટા થઈ ગયું, અને જો તમારો દીકરો જવાબ આપે હા પપ્પા થઈ ગયું, તો પછી એને પૂછો કે કેટલા સવાલ કર્યા, એ કે 5, તો ચલ બેટા એક કામ કર, ચલો મને મોઢે આપ. અને જો વાલી મિત્રો તમારી પાસે ટાઈમ ન હોય તો તમે તમારું કામ કરો અને તમારા દીકરાને કહો કે દીકરીને કહો કે બેટા એક કામ કર, આ જગ્યા પર બેસી જા અને મને આમાં 4 સવાલ લખીને આપ. વાલી મિત્રો, તમે ખરેખર કરી જુઓ, 100% તમારા બાળકમાં સ્ટડીમાં ઘણો ડિફરન્સ આવશે. એ હવે જે તૈયારી કરશે પરફેક્ટ કરશે. કેમ કે મારા મમ્મી પપ્પા મને ધ્યાન આપવાના છે, ચેક કરવાના છે, નહીં આવે તો ફરીથી 5 વાર લખવા માટે આપશે. આ રીતે કરશો તો 100% જે વિદ્યાર્થી થોડા વીક છે એમનું ટેલેન્ટ વધશે, પાવરફુલ થશે, અને જે ઓલરેડી બ્રિલિયન્ટ છે એમની ટકાવારીમાં ઘણો સુધારો થશે. વાલી મિત્રો, તમે જાણો છો, you know very well, એક હાથે તાળી નહીં પડી. અમે અહીંયા સખત મહેનત કરાવી છે. દરેક વાલીને ખબર છે કે આપણા KETUL CLASSESમાં જે મહેનત કરાવીએ સોલિડ છે. અત્યારે 10માની 12માની જબરજસ્ત મહેનત કરાવી છે. ઓલરેડી એમનો કોર્સ પણ ચાલુ છે, સાથે સાથે અત્યારે બોર્ડની તૈયારી ચાલુ થઈ ગઈ છે. આજે પણ વાલી મીટિંગ 10 અને 12ની હતી. બધા વાલીઓ જે આ બહુ ખુશ થઈ ગયા, સાહેબ બહુ ફાઇન સમજાવ્યું. તો પ્લીઝ વાલી મિત્રો, તમે તમારા બાળકનું ટેલેન્ટ ઓળખો, એની ખામી શોધો અને ક્યાં સમય વેસ્ટ કરે છે એ પણ જુઓ. મોબાઈલમાં સમય વેસ્ટ કરે છે કે એના આખો દિવસ ચોપડા લઈને બેસી રહે છે કે હરવા ફરવામાં ટાઈમ વેસ્ટ કરે છે, તો બને એટલો એનો ટાઈમ ઓછો બગડે એને સમજાવો અને બને એટલો અભ્યાસમાં ધ્યાન આપે. જો અત્યારે વિદ્યાર્થીઓ થોડું મન લગાવીને ભણશે, માતા પિતા થોડું ધ્યાન આપશે, તો વિદ્યાર્થીઓનું રિઝલ્ટ સારું આવે ને આવે આવે. પણ એકચ્યુઅલી થાય છે શું, જ્યારે રિઝલ્ટ આવે ને રિઝલ્ટ ઓછું આવ્યું તો તમને ખબર જ છે, બધો ગુસ્સો તમે તમારા બાળક ઉપર કાઢો છો. પણ વાલી મિત્રો, એમ ન ચાલે. તમે અત્યારે થોડું ધ્યાન આપો તો બાળકનું રિઝલ્ટ આવવાનું જ છે. અને મેં એક નોટિસ કર્યું છે, જેના પેરેન્ટ્સે, ભલે હું નહીં કહું દરેક મમ્મી પપ્પા બધા બાળકને ભણાવે, અમુક ગ્રેજ્યુએશન નથી કરેલું, અમુક નથી ભણેલા તો નથી ભણાવી શકતા, પણ તમે એટલીસ્ટ ધ્યાન તો આપી શકો છો.
મેં એક નોટિસ કર્યું છે કે જેના માતા પિતાએ પોતાના બાળક પાછળ ધ્યાન આપ્યું છે એ અત્યારે છોકરાઓનો ગ્રોથ, એમનું ગ્રેજ્યુએશન અથવા એમની સ્ટડીમાં જબરજસ્ત ઇમ્પ્રુવમેન્ટ જોવા મળી રહ્યું છે. આપણા જ ક્લાસના એવા ઘણા વિદ્યાર્થીઓ છે કે દર વર્ષે ટકાવારી વધતી જ ગઈ છે અને અત્યારે સ્કૂલમાં ફર્સ્ટ નંબર ઉપર આવી ગયા છે, એવા વિદ્યાર્થીઓ છે. વાલી મિત્રો, જો તમે તમારા બાળકો થોડું ધ્યાન આપશો અને વિદ્યાર્થીઓ પણ સમજીને પોતે અત્યારે મહેનત કરશે, એટલે કહેવાનો અર્થ એ છે કે અત્યારે સમય છે, એટલે કે સમય હોય ત્યારે સમજ નથી હોતી. ફરીથી હું રિપીટ કરું છું, સમય હોય ત્યારે સમજ નથી હોતી અને જે સમજ આવશે ત્યારે સમય નથી હોતો. આ રીતની પરિસ્થિતિ આવીને ઊભી રહી છે. મેં હમણાં જ ધોરણ 10 અને 12માં એક motivation program કર્યો, જેમાં વિદ્યાર્થીઓને એટલું ફાઇન ટૂંકમાં સમજાવેલું કે દીકરાઓ, જો તમે અત્યારે મન લગાવીને મહેનત કરશો, સારું એવું રિઝલ્ટ લાવશો, અભ્યાસમાં તમે સારું એવું ગ્રેજ્યુએશન મેળવશો અથવા સારું નોલેજ મેળવશો, તો તમારી પેઢી તો સુખી થઈ જશે, પણ તમારી આવનારી પેઢીઓ પણ સુખી થશે. લાઈફમાં કોઈ કોમ્પ્રોમાઇઝ નહીં કરવું પડે. પણ જો દીકરાઓ તમે નહીં ભણ્યા તો લાઈફ જિંદગીભર તમારે કોમ્પ્રોમાઇઝ કરવું પડશે, તમારે જોઈએ તે તમે નહીં મેળવી શકો. આ બધું સમજાવ્યું અને છેલ્લે છેલ્લે એ પણ સમજાવ્યું કે મોબાઈલનો ઉપયોગ ઓછો કરવો બહુ જરૂરી છે, મોબાઈલ કેટલું નુકસાન કરે છે, આ બધું જ સમજાવ્યું. અને અત્યારે એનું રિઝલ્ટ એ મળ્યું છે કે ધોરણ 10 અને 12ના વિદ્યાર્થીઓએ ઓલમોસ્ટ મોબાઈલ ઘણા વિદ્યાર્થીઓ બંધ કરી દીધો છે અને મોટાભાગના વિદ્યાર્થીઓએ મોબાઈલ ઓછો કરી દીધો છે. હું તમને આજના વિડીયો પણ એને મોકલી આપીશ 2 દિવસમાં, કદાચ હું સાંજે પણ મોકલી શકું. તો વાલી મિત્રો, ખાલી ટૂંકમાં તમને એક જ લીટીમાં કહી દઉં, આજથી પોતાના બાળક ઉપર અભ્યાસમાં થોડું ધ્યાન આપો, લાડ પ્રેમ બધું જ કરો પણ અભ્યાસમાં નહીં ચલાવો. તમે શું કરો છો, કોઈ રજા આવી, સન્ડે આવ્યો અથવા કોઈ બીજી બે સ્કૂલની રજા આવી, ફટ લઈને તમારું પ્લાનિંગ બની જાય બહાર ફરવાનું. પણ વાલી મિત્રો સમજો, તમારે મંદિર જાઓ, તમે મંદિર જાઓ, તમે બાળકોને શું કામ લઈ જાઓ છો? એમની પરીક્ષાઓ છે, તમારે તો એવો તે પ્રયત્ન કરાય. એમાં ખાસ કરીને ધોરણ 9, 10, 11, 12 આ 4 ધોરણના વાલીઓ તો એવો પ્રયત્ન કરાય કે ક્યાં તમારા બાળકો સમય બચે છે, જેટલો સમય બચેલો બચાવવાનો પ્રયત્ન કરો, જેથી એનું હોમવર્ક પૂરું થાય અને એક્સ્ટ્રા તૈયારી કરી શકે. આ એક્સ્ટ્રા તૈયારી કરી શકે એના પરથી મને ખ્યાલ આવ્યો, જે આપણી ટ્યુશનની એક્ઝામ હોય છે દર રવિવારે કાં તો અમુકને ગુરુવારે હોય છે, તો જ્યારે વિદ્યાર્થી પૂછ્યું દીકરા કેટલા વિદ્યાર્થીઓને તૈયારી થઈ ગઈ, તો જે રવિવારની પરીક્ષા છે અને હું ધારો કે શુક્રવારે પૂછું તો પણ વિદ્યાર્થીઓ તૈયારી નથી કરી હોતી.
વાલી મિત્રો, મેં તમને વાલી મિટિંગમાં આગળ સ્પષ્ટ જણાવ્યું હતું કે ટ્યુશનની પરીક્ષા એક અઠવાડિયા પછી જે હોય, એટલે કે 6 કે 7 દિવસ પછી જે હોય, એની તૈયારી ઓલરેડી પહેલાં સ્ટાર્ટિંગના 3-4 દિવસમાં કરી દેવી પડે. એક એક્ઝામ્પલ આપું, ધારો કે રવિવારે એક્ઝામ હોય તો સોમવાર, મંગળવાર, બુધવાર અને ગુરુવાર થોડા થોડા પ્રશ્નો કરીને, અમુક અમુક ચેપ્ટર કરીને તૈયારી કમ્પ્લીટ કરી દેવી પડે, જેથી શુક્રવાર અને શનિવારે રિવિઝન થાય, જેથી રવિવારે બેસ્ટ પેપર જાય, સારામાં સારું રિઝલ્ટ આવે. પણ મને નથી લાગતું એવું કોઈ વિદ્યાર્થી કરતા હોય. અને વાલી મિત્રો, આનું કારણ છે કે તમે ધ્યાન ઓછું આપો છો. રવિવારે જે આપણે જે ટાઈમ ટેબલ છે ટ્યુશનમાં મોકલેલું, તમને ખબર છે કે આ પરીક્ષા આવે છે, તો તમારું બાળક અત્યારથી અડધો અડધો કલાક કે કલાક કલાક એ પ્રમાણે પાછળ મહેનત કરે. આખો દિવસ લખ લખ કરશે, આખો દિવસ હોમવર્ક કરશે તો કોઈ ફાયદો નથી. આપણા ટ્યુશનનું હોમવર્ક બી બહુ ઓછું હોય છે કે જેથી છોકરાઓ, વિદ્યાર્થીઓ વધુ ને વધુ મહેનત કરી શકે. તો વાલી મિત્રો, તમને બધાને એક રિક્વેસ્ટ છે, આપણા બાળકો આપણા દેશનો, આપણા સમાજનો એક ઉજ્જવળ ભવિષ્ય છે, માટે એમની પાસે થોડું ધ્યાન આપો, સમય આપો, એમને મોટિવેટ કરો, તો આ સમય ઉગી નીકળશે અને તમારા છોકરાઓ બી કહેશે કે અમારા મમ્મી પપ્પા અમારા માટે બહુ કર્યું છે. તો છોકરાને બી મનથી લાગી આવશે કે ના, અમારે અમારા મમ્મી પપ્પા માટે મહેનત કરવી છે. અને હવે દીકરાઓ, તમને બધાને કહી દઉં, દરેક ધોરણની અંદર વિદ્યાર્થી મિત્રો, ટ્યુશનની પરીક્ષા તમે મન લગાવીને આપશો તે માટે તો પહેલાંથી તૈયારી ચાલુ કરો અને દરરોજ ડેલી અંગ્રેજીમાં ઓછામાં ઓછી 20 મિનિટ કે 30 મિનિટ સમય આપો. અંગ્રેજીમાં સ્પેલિંગો કરો, ક્રિયાપદના રૂપો કરો અને ડેલી 5 મિનિટ, 5 મિનિટ ઇંગ્લિશ રીડિંગ કરો. અને બીજો વિષય મેથ્સ અને જે 11-12માં છે એકાઉન્ટ સ્ટેટ, આ બબ્બે દિવસ કે 3 દિવસ રાખો, એક એક દાખલો કરો, સમય હોય તો 4-5 દાખલા કરો, પણ ડેલી ઇંગ્લિશ અને પ્રેક્ટિકલ વિષય કરો. જો દીકરા, ટૂંક સમય તમારા રિઝલ્ટ કેવું થાય છે તમે ખુદ ન લાગશે કે તમે 60% ઉપર ડાયરેક્ટ 70% પહોંચી ગયા, 70 વાળા 80 ઉપર ને 80 વાળા 95 ઉપર પહોંચી જાય છે. આવા કિસ્સા મેં ક્લાસમાં છોકરાઓને કહ્યા છે કે કયા કયા વિદ્યાર્થીઓ 70થી અત્યારે 90 ઉપર આવી ગયા છે. તો પ્લીઝ વાલી મિત્રો, સાથ અને સહકારની અપેક્ષા રાખું છું. તમે તમારા બાળકો અભ્યાસ ઉપર થોડું ધ્યાન આપો. બિલકુલ ટ્યુશનમાં રજા નહીં પડાવો, બિલકુલ નહીં. તમે રવિવારે સવારે મંદિરે જાઓ છો તો સરસ છે, દર્શન કરી આવો, આપણી સંસ્કૃતિ જાળવી રહી છે, સરસ, પણ તમારા બાળકોને પરીક્ષા સમય નહીં લઈ જાઓ, બિલકુલ રજા નહીં પડાવો. ઓકે, ધન્યવાદ, thank you.